વાત કરીએ દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ છે. કલ્યાણપુરમાં વરસાદમાં તબાહીના દ્રશ્યો સર્જાયા. વરસાદમાં પૂરને કારણે કાર પાણીમાં તણાઈ છે. કાર તણાતો વીડિયો પણ સામે આવ્યો છે. કલ્યાણપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદના કારણે તબાહી પૂરતા દ્રશ્યોમાં એક જૂની કાર પાણીમાં તણાઈ હોવાનો વીડિયો સામે આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિલ લાલ ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જે અનિલ, જે રીતે પૂરના પાણી જેવા દ્રશ્યો સર્જાયા છે, જ્યાં વાહનો પણ તરતા દેખાયા, શું વધુ વિગતો, શું સ્થિતિ છે દ્વારકામાં?
જી ચુઈ, ચોક્કસથી જણાવીશ કે ગઈકાલે જે કલ્યાણપુર ગામે જે બે કલાકમાં જે અંદાજિત દસ ઇંચ વરસાદ જે ખાબક્યો હતો અને આ કલ્યાણપુર સમગ્ર છે તે પાણી પાણીમાં ફેરવાઈ ગયું હતું. અને ખાસ કરીને એક વીડિયો સામે આવ્યો છે કે ત્યાં જૂની એક કાર હતી તે પૂરમાં રમકડાની માફિક જે ધસમસતી જતી હતી અને લોકો આ દ્રશ્ય કેમેરામાં કેદ કરેલા છે. અને જે કલ્યાણપુર છે ત્યાં હાલમાં ભારે તબાહીના દ્રશ્યો આવ્યા હતા અને પૂરની સ્થિતિ હાલમાં કલ્યાણપુરમાં સર્જાઈ હતી. અને ખાસ કરીને દ્વારકાની વાત કરીએ તો દ્વારકામાં પણ હજી જે મુખ્ય વિસ્તારો છે ત્યાં દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટો પાણીમાં ગરકાવ છે. તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક જે વરસાદની તારાજી સર્જી છે તેમના હિસાબે હાલમાં હજી પણ પાણી વિસર્યા નથી. જી જુઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.